આ એવોર્ડ નંબર એક મેં માગ્યો નથી. નંબર બે, એવોર્ડ મળવા બદલ ગવર્મેન્ટનો મેં ક્યારેય આભાર માન્યો નથી. નંબર ત્રણ, ચાર વર્ષ દિલ્હી રહ્યો, એક એક રાજકારણીને મળવા માટે મને કલાકોના કલાકો, દિવસોના દિવસો, મહિનાના મહિના લાગ્યા. એક ઓળખાણ નહીં. સાહીઠ વર્ષની આઝાદીમાં પહેલી વખત જૈન સાધુને નહીં, એક સંતને સરકારે નોંધ લીધી. બીજા નંબરમાં કોઈ બીજા કામ માટે સરકારે નોંધ નથી લીધી, અધ્યાત્મના કામ માટે નોંધ લીધી છે. અધ્યાત્મ માટે કોઈ સંતને સરકાર આગળ લાવે. મને ઘણાએ પૂછ્યું છે અને એ વાત આજે પણ હું તમને કહું, જ્યારે ઘણા કામો meat export policy, charitable trust ઉપર ત્રીસ ટકા ટેક્સેશન, પોર્નોગ્રાફી વેબસાઇટ, આ બધી જ મારી પિટિશન રાજ્યસભામાં એડમિટ થઈ ચૂકેલી છે. કદાચ મીટ એક્સપોર્ટ પોલિસીની સબસિડી પણ કેન્સલ કરે તો લગભગ તેર હજાર કરોડ પશુ બચી શકે એવી શક્યતા છે. આ એવોર્ડ એક ફરીવાર એક મિનિટ, આ એવોર્ડ એક એવી ચીજ છે કે જે ઓળખાણના કારણે તમે અત્યારે કોઈ જગ્યાએ જવા માંગો છો, તમે ક્યારેક તમારી આઈડેન્ટિટી વાળું કાર્ડ આપો છો, તમને તરત જવાની પરમિશન મળે છે. સરકાર તરફથી મળેલી આ ચીજના કારણે મીટ એક્સપોર્ટ પોલિસી, તમારા નાના બાળકોની આગળ આવતી ચાઇલ્ડ પોર્નોગ્રાફી વેબસાઇટ અને એનોનિમસ ડોનેશન ઉપર મૂકેલા ત્રીસ ટકા ટેક્સ, કદાચ એક સરકારે આવા એવોર્ડ આપવાના કારણે એ કામ મારા માટે સુગમ થઈ જતું હોય. જગતગુરુ હીરસુરમાને અકબરે જગતગુરુની પદવી આપી હતી. હીરસુરમાને માગી નથી, અકબરે આપી છે. આવા જૈન સંઘના એટલા બધા ઇતિહાસ છે કે ક્યારે ક્યારે રાજાઓએ ભગવાન મહાવીરના સાધુને ગૌરવ આપ્યું છે, એમને માગ્યું નથી. મળવા બદલ ફરીવાર તમને કહી દઉં, હૃદય સાથે આ એવોર્ડ મળવા બદલ મને કોઈ અભિમાન નથી, આનંદ પારાવાર છે. એટલા માટે કે સરકારે એક સંતની અને અધ્યાત્મની નોંધ લેવી પડી. આવો કદાચ આઝાદીના આટલા વર્ષ સુધી બીજો ન હોય. બાકી એક વાત, આ એવોર્ડ મળ્યો, એવોર્ડ મળ્યો એના બીજા દિવસે અમારા વર્તમાન ગચ્છાધિપતિ સિદ્ધાંત દિવાકર જયગોસ્વામીને મેં પત્ર લખ્યો હતો, સાહેબ આ એવોર્ડ સરકાર તરફથી જાહેર થયો છે, એનો મને અભિમાન નથી, આનંદ પારાવાર છે. બાકી પચાસ વર્ષ પહેલા ગુરુદેવ તરફથી મને મુનિ પદવી મળી, એ એવોર્ડની સામે બાકી કોઈ એવોર્ડની મારે મન કિંમત નથી. આ જવાબ મેં ત્યાં કર્યો અને આજે પણ તમને કહું છું, એવોર્ડ મળે ન મળે, અને તમે તો સમજો છો, ગંગા નદીને વહેવા બદલ એવોર્ડ મળે કે ન મળે, ગંગાનું વહેવાનું ચાલુ હોય છે. સૂરજને પ્રકાશ આપવા બદલ એવોર્ડ મળે કે ન મળે, સૂરજનું પ્રકાશ આપવાનું ચાલુ હોય છે. રત્નને એવોર્ડ મળે કે ન મળે, એના શીલ સદાચાર સંસ્કારના રક્ષણના કામ ચાલુ છે અને ચાલુ જ રહેવાના. અને છેલ્લી વાત, છેલ્લી તમને બધાને ગમે, બે મિત્રો હતા ને, એક મિત્રના ચહેરા પર ચમક હતી અને ખાલી પૂછ્યું, યાર હમણાં લગ્ન કર્યા, એક મિનિટ અહીંયા ભાભી સાથે લગ્ન કર્યા પછી કેમ હતું? તો કે કરોડપતિ થઈ ગયો. ઓલો ખુશ થઈ ગયો, એ કે ભાભીના પગલા બહુ સારા, કરોડપતિ થઈ ગયો. તો કે અબજપતિ હતો. એટલે ગવર્મેન્ટને પણ મેં આ વાત દિલ્હીમાં જ કરી હતી. અત્યારે તો પદ્મભૂષણનો એવોર્ડ ગવર્મેન્ટે ડિક્લેર કર્યું, એ વખતે રાષ્ટ્રહિત ચિંતકની ઉપાધિ શાસક પક્ષ વિપક્ષ બંને ભેગા થઈને આપી હતી. અને એ વખતે મેં ડિક્લેર કર્યું હતું કે મને રાષ્ટ્રહિત ચિંતકની તમે ઉપાધિ આપો છો એ હકીકતમાં મારું ડિવોલ્યુશન છે, એટલા માટે કે ભગવાનના શાસનનો સાધુ જે દિવસે દીક્ષા લે એ દિવસે એ વિશ્વહિત ચિંતક હોય છે, એને રાષ્ટ્રહિત ચિંતક શું કામ હોય. એટલે તમે મને કીધું, આનંદ આવ્યો. આમાં કોઈ મિચ્છામિ માગવાની જરૂર નથી. ભગવાનના શાસનના સાધુને જિંદગીમાં ક્યારેય પણ આવા એવોર્ડની ભૂખ હોતી નથી, એવોર્ડ મળેનું અભિમાન હોતું નથી. પણ સંઘ રક્ષા, શાસન રક્ષા, સંસ્કૃતિ રક્ષાના કામમાં આવા એવોર્ડ થોડા સપોર્ટ બનતા હોય તો એને પાછું મૂકી અને રાષ્ટ્રનું અપમાન પણ મુનિ ન કરે એ પણ એટલી જ નથી.